DNTV, a leading local news channel of Vadodara.
ભાભર તાલુકાના તનવાડ ગામે આવેલ પ્રાચીન ગોગા મહારાજ ખાતે ગામના જ રમેશભાઈ પરમાર દ્વારા જય રામભાઈની માનગત કરવામાં આવી હતી. ભાભર તાલુકાના તનવાડ ખાતે આવેલ પ્રાચીન ગોગા મહારાજ ખાતે ગામના જ રમેશભાઈ પરમાર દ્વારા જય રામભાઈની માનગત કરવામાં આવી હતી. ભાભર તાલુકાના કાનુવાડ ખાતે આવેલ પ્રાચીન ગોગા મહારાજના સ્થાને ગામના રમેશભાઈ પરમાર દ્વારા જય રામભાઈની માનગઢ કરવામાં આવી હતી, જેમાં શ્રીફળ અને ચુંદડી અર્પણ કરી પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનો, યુવાનો, વડીલો હાજર રહ્યા હતા.
રમેશભાઈ, તમે ઇન્ટરવ્યુ આલી દીધો ને? તમે તાર ચિંતા છોડો.
જયરામભાઈની માનતા પૂરી કરવા એવું લખજો પાછું.
એ તમારે ઇન્ટરવ્યુ મેળવાનું છે હાલ. હું ઇન્ટરવ્યુ લઉં છું હાલ.
એ છે કે મને આજથી 6 મહિના પહેલાં એટક આવ્યું હતું અને મારા મિત્ર છે રમેશભાઈ તનવાડથી, એમના ઘરના એ માનતા રાખી હતી કે અમારા ગોગા મહારાજનો બહુ હાથ છે અને અમે ત્યાં તમને લઈ જવાની માનતા રાખી છે, તમને સ્ટેન્ડ બેન્ડ નહીં મૂકવું પડે અને સુખ શાંતિથી રજા આપી દેશે. તો આપણને ગોગા મહારાજે એવું કંઈ થવા ના દીધું લાંબુ અને સુખ શાંતિ હાજર નરવા છીએ અને આજે અહીંયા પગે દર્શન લાગવા આવ્યા.
ઓકે, આપનું શુભ નામ જણાવશો?
મારું નામ જયરામભાઈ અદગામ.
ઓકે.
એ ગોગા મહારાજ અને રમેશભાઈના ઘરના મારી માનતા રાખી હતી, આવી છે આ લેખે લઈ લેજે મહારાજ, બરોબર ને?
મને છે ને દુનિયાના છે ને 1000 ભુવાઓ મેં કર્યા એમ. 1000 ભુવાઓ મેં કર્યા. બધા ભુવા એવું જ કહેતા હતા દીકરી દીવો બળશે એમ. પણ મને આની ઉપર વિશ્વાસ હતો, મારા ગોગા પર મને વિશ્વાસ હતો, દીકરીઓ દીવો નહીં બળે, દીકરો આવશે. મારો દીકરો અત્યારે 3.5થી 4 વર્ષનો છે, બહુ સ્માર્ટી છે, બહુ દેખાડો છે અને મને ખરેખર મારી શ્રદ્ધા હતી, મને મારા ગોગાએ સપનું પૂરું કર્યું. આજે પ્રોગ્રામ એવું હતું કે મારા પરમ મિત્ર અદગામથી જયરામભાઈ, એમને એટેક આવ્યું હતું અદગામથી.
અચ્છા.
એટલે જોકે એ તો મારો જીગરી જાન છે, મારો ભાઈ છે એમ, પણ મારા ઘરથી જે છે ને, હું જેને ભાઈ માનું એ હવે મારા ઘરથી હોય એટલે એ વધારે પડતું ભાઈ જ માનતી હોય કે પછી મિત્ર માનતી હોય કે એનો મિત્ર છે તો એનો જીવ તો બળે જ ને. એટલે કે મેં માનતા રાખી હતી કે જો જયરામભાઈને કદાચ સિવિલમાંથી સારા રિપોર્ટ આવે, રજા આપે, સુખ શાંતિથી ઘરે જતા રહે, તો હું તનવાડ ધામ ગોગાએ મૂકીશ અને શ્રીફળની માનતા જે હતી અમે પરિપૂર્ણ કરવા આવ્યા છે.
કરી છે, આજે આવીને પૂરી કરી મારે.
આપનું શુભ નામ જણાવો.
મારું નામ પરમાર રમેશભાઈ અમથુભાઈ, ગામ તનવાડ.